પંચમહાલ જિલ્લામાં ગ્રામ પંચાયતની મતગણતરી શાંતિપૂર્ણ માહોલમાં શરૂ. શહેરા તાલુકાની 27 પંચાયતનું પરિણામ ચાર તબક્કામાં જાહેર થશે. પંચમહાલ જિલ્લામાં 249 ગ્રામ પંચાયતની સામાન્ય અને પેટા ચૂંટણી માટે મતગણતરીનો કાર્યક્રમ શાંતિપૂર્ણ માહોલમાં શરૂ થયો છે. શહેરા તાલુકાની 24 સામાન્ય અને ત્રણ ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણી માટે કાંકરી ખાતે આવેલ મોડેલ સ્કૂલમાં મતગણતરી શરૂ થઈ હતી. ચૂંટણી અધિકારીઓની ઉપસ્થિતિમાં ચાલી રહેલી મતગણતરી પ્રક્રિયા કુલ ચાર તબક્કામાં યોજાશે. હાલમાં પ્રથમ તબક્કામાં શહેરા તાલુકાની સાજીવાવ, ધરોલા ખુર્દ, ભીમથલ, સરાડિયા, રેણા, ખરોલી, ધાયકા અને વિજાપુર સહિત કુલ આઠ ગ્રામ પંચાયતોની મતગણતરી ચાલી રહી છે. મતગણતરીના સ્થળે કડક પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે, જેથી કોઈ અશાંતિ ન થાય. મોડેલ સ્કૂલના બહાર ઉમેદવારોના સમર્થકોના ટોળા ઉમટી પડ્યા છે અને પરિણામ જાણવા લોકોમાં ઉત્સુકતા જોવા મળી રહી છે. ચૂંટણી પંચ અને સ્થાનિક પ્રશાસન દ્વારા શાંતિપૂર્ણ અને સુવ્યવસ્થિત રીતે મતગણતરી યોજાય તે માટે તમામ જરૂરી આયોજન કરાયું.